નમસ્કાર મિત્રો, VAPI REPUBLIC NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. આજરોજ ગુજરાત સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના માનનીય કેબિનેટ મંત્રીશ્રી દ્વારા ગુજરાતના ઉદ્યોગના વિકાસ માટે ઉદ્યોગના હિતમાં ઘણા ઐતિહાસિક નિર્ણયો લેવામાં આવ્યા છે. આંતરરાષ્ટ્રીય વાણિજ્ય કક્ષાએ ઝડપથી પ્રગતિ કરી શકે તે માટે તેમણે MSME એકમો માટે વીજ મર્યાદા 100 કિલોવોટથી વધારીને 150 કિલોવોટ સુધી કરી ફરી એકવાર ઉદ્યોગો અને તેમાં પણ ખાસ કરીને MSME એકમોને તેમનો મહત્વપૂર્ણ ટેકો દર્શાવ્યો છે.
આપણે બધા જાણીએ જ છીએ કે જે રીતે આપણા જ વડીલ અને આપણા જ માર્ગદર્શક એવા શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ, ખાસ કરીને આજે ઉર્જાનું મહત્વનો જે એક કહેવાય ને જે MSME માટે જે હરણફાળ જે વર્ષોથી માંગ હતી આપણી બધાની નાના ઉદ્યોગોની, એમાં દરેકે દરેક ઇન્ડસ્ટ્રી એસોસિએશન એને માંગ કરતા હતા. આપણને બધાને ખબર જ છે જે LT connection 100 કેવીએમાંથી 150 કેવીએ સુધી જે રીતે હમણાં જાહેરનામું જગ દ્વારા ગુજરાતમાં બહાર પાડવામાં આવ્યું છે.